નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયા છે. આવનારા એક અઠવાડિયાની અંદર ભારે વરસાદની આગાહી છે અને એક લો પ્રેશર જનરેટ થયું છે. પરેશભાઈ, આ લો પ્રેશર કઈ જગ્યાએ જનરેટ થયું છે અને ગુજરાત ઉપર કેટલી અસર જોવા મળશે?
જોવા જઈએ તો બેન, સંપૂર્ણ જ્યારથી ચોમાસું ચાલુ થયું છે એમાં જૂન મહિનાની અંદર પણ નોર્મલ કરતા વધારે વરસાદ નોંધાયો, એટલે કે 30% સુધી જૂન મહિનામાં વરસાદ વધારે પડ્યા હતા. જુલાઈ મહિનાની આજે 15 તારીખ થઈ ચૂકી છે, એટલે કે હાફ જુલાઈ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. ત્યાં સુધીમાં ઓલ ઓવર ચોમાસાનો 46% વરસાદ વરસી ચૂક્યો છે. એક વાત અલગ છે કે 46% વરસાદ વરસવા છતાં રાજ્યના અનેક જિલ્લા એવા છે કે ત્યાં હજુ પણ વરસાદની ઘટ છે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના અનેક ભાગો છે, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર હજુ પણ નોર્મલ કરતા ઓછા વરસાદ નોંધાયા છે, છતાં પણ 46% વરસાદ તો રાજ્યમાં ચોક્કસથી જોવા મળ્યો છે. બીજી વાત છે કે ગુજરાતમાં જ્યારે પણ વરસાદ આવતો હોય છે ત્યારે અરબ સાગર અથવા તો બંગાળની ખાડીની કોઈને કોઈ સિસ્ટમ છે એ આપણા ઉપરથી પસાર થતી હોય, રાજ્યની અંદર વરસાદ જોવા મળતા હોય છે. જેમાં ખાસ કરીને અરબ સાગરની વાત કરવા જઈએ તો અરબ સાગર છે એ આમ તો છેલ્લા 1-1.5 મહિનાથી સક્રિય છે, છતાં પણ છેલ્લા એક મહિનાથી અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ બની નથી. જેમાં છેલ્લી સિસ્ટમ છે એ 12 જૂનના રોજ બની હતી, જેણે નૈઋત્યના ચોમાસાને ધક્કો મારીને ગુજરાત સુધી પહોંચાડ્યું હતું. તે પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. ત્યાર પછીથી જેટલા પણ વરસાદો વરસ્યા છે એ તમામ બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત તરફ આવી છે ને એને કારણે વરસાદો નોંધાયા છે. હવે એમાં જોવા જઈએ તો અત્યારે એક જે છેલ્લી સિસ્ટમ હતી એ મધ્યપ્રદેશ સુધી આવી, બંગાળની ખાડીથી મધ્યપ્રદેશ તરફ આવી, મધ્યપ્રદેશ ઉપર થઈને સતત ઉત્તર તરફ એ સિસ્ટમ ગતિ કરી, ઉત્તર તરફ ફંટાઈ ગઈ, જેને કારણે એ સિસ્ટમ છે એ રાજસ્થાનના ઉત્તર ભાગો તરફ નીકળી ગઈ છે. અત્યારે એ સિસ્ટમ છે એ રાજસ્થાનના બિકાનેર આસપાસ સક્રિય છે, એટલે એ સિસ્ટમ છે એના કારણે ગુજરાતમાં કોઈ સાર્વત્રિક વરસાદ નોંધાયો નથી. હા, એક ચોક્કસથી છે કે એ સિસ્ટમ જ્યારે મધ્યપ્રદેશ પાસે થઈને પસાર થઈ એટલે એના આઉટર ક્લાઉડ છે આપણા ગુજરાતના જે પૂર્વ ભાગો હોય, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, છોટાઉદેપુર, દાહોદ હોય, ગોધરાના વિસ્તારો છે, અને ત્યાંથી આગળ જે ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા આ વિસ્તારોમાં વરસાદો નોંધાયા હતા. અત્યારે જે બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે, અત્યારે જે એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે તે લગભગ હજુ પણ વધુ મજબૂત થાય તેવી શક્યતાઓ છે. જો કે આ સિસ્ટમ છે એ પણ ઉત્તર ભારત તરફ ગતિ કરે તેવી સંભાવનાઓ છે, એટલે ગુજરાતમાં આની કોઈ અસર કદાચ નહીં જોવા મળે. એટલે અત્યારે જે અમારું પ્રિડિક્શન છે તે મુજબ ભલે અલગ અલગ જે મોડેલો છે એમાં અલગ અલગ થોડું ઘણું વેરિએશન પણ આવી રહ્યું છે, પણ હા, એક ચોક્કસ વાત છે કે અત્યારે જે પ્રમાણે આમ જનતા છે, જે સામાન્ય માણસો છે, એ લગભગ અમુક અમુક એપ્લિકેશન આવે એના માધ્યમથી જોતા હશે અને એ એપ્લિકેશન કદાચ ગુજરાતમાં વરસાદ બતાવતી હશે એ અલગ રહેશે. ફ્રી એપ્લિકેશનની અંદર બધું જ ચોક્કસપણે આપણે નથી જજ કરી શકતા, એમાં મોડેલોનો જે આપણે સહારો લેવો પડતો હોય છે અને એમાં પરફેક્ટ પ્રિડિક્શન કરીએ ત્યારે ખ્યાલ આવે છે કે આ સિસ્ટમની અસર ગુજરાતમાં થવાની નથી. એટલે આજે 15 તારીખ થઈ છે, 19-20 તારીખ સુધી રાજ્યની અંદર કોઈ સારો વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. એનું મેઇન કારણ છે બેન કે અત્યારે 850 એચપી લેવલે સૂકા પવનો જોવા મળી રહ્યા છે, ત્યાં કોઈ જ પ્રકારનો ભેજ નથી. 700 એચપી લેવલે પણ જે સર્ક્યુલેશન બનતું હોય અત્યારે ગુજરાત ઉપર કોઈ મજબૂત સર્ક્યુલેશન છે એ બની નથી રહ્યું. અને 500 એચપી લેવલે ઘણા સમયથી જે ગાઢ વાદળો હતા, જે વાદળછાયું વાતાવરણ આપણે જોવા મળતું હતું, એ ગાઢ વાદળ છે એ પણ અત્યારે વિખાઈ રહ્યા છે. કેમ કે 850 એચપી લેવલે સૂકા પવનો ફૂંકાય ત્યારે 500 એચપી લેવલે જે વાદળ હોય છે એ આપણા ઉપરથી હટવાનું ચાલુ થઈ જાય અને વાતાવરણ છે ચોખ્ખું થઈ જતું હોય છે. એટલે હવે આપણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર છેલ્લા 2 દિવસથી આપણે સૂર્યપ્રકાશ જોવા મળી રહ્યો છે, વાદળો હટી રહ્યા છે અને હજુ પણ આ વાતાવરણ છે એ ચોખ્ખું થવાનું છે. 19-20 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ જ પ્રકારનો વરસાદ આવે કે વરસાદની સિસ્ટમ અસર કરે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે, પણ અત્યારે જે ચોમાસું ધરી હોય છે, ચોમાસાનો જે ટ્રફ છે એ અત્યારે આપણે ઉત્તર તરફથી પસાર થઈ રહ્યો છે, એટલે સિસ્ટમ પણ એ તરફથી પસાર થશે, ગુજરાત તરફ નહીં આવે. હા, એક ચોક્કસથી છે કે જુલાઈ મહિના દરમિયાન વરસાદ ચોક્કસથી આવશે, પણ જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. હાલ કોઈ સારા વરસાદ, સાર્વત્રિક વરસાદ કે છૂટાછવાયા વરસાદની કોઈ અપેક્ષા રાખી શકાય તેવી કન્ડિશન નથી. ચોમાસું ચાલુ છે એટલે સ્વાભાવિક રીતે કોઈ જગ્યાએ એકદમ છૂટાછવાયા વિસ્તારની અંદર એકાદ બે કિલોમીટરના એરિયામાં હળવું સામાન્ય ઝાપટું પડે એ અપવાદરૂપ ગણાશે. બાકી કોઈ વરસાદની શક્યતાઓ હાલ અમે જોઈ રહ્યા નથી બેન.
પરેશભાઈ, કારણ કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ, લોકોએ વાવણી કરી દીધી છે, ખેડૂતોએ, એ ખેડૂતોને શું કહેશો? કારણ કે વરસાદ ઉપર જ 70થી 80% ખેડૂતો ડિપેન્ડેડ હોય છે.
ચોક્કસથી બેન, અત્યારે જોવા જઈએ તો ગુજરાતની અંદર સતત ઘણા દિવસથી વરસાદ પડતો હતો, પણ વરસાદમાં પણ વચ્ચે ગેપ મળવો ખૂબ જરૂરી છે. કેમ કે આમ તો ગવર્મેન્ટ આંકડા મુજબ જોવા જઈએ તો લગભગ 90 થી 91% વિસ્તારની અંદર વાવેતર થઈ ચૂક્યું છે. છતાં પણ 8-10% વિસ્તાર એવા છે કે જે વાવેતરમાં બાકી હતા. એ અત્યારે છેલ્લા 2 દિવસથી વાતાવરણ ખુલ્લું થયું છે એટલે વાવેતર કરવાનું ચાલુ છે. એટલે આ ગેપ જે અત્યારે આવ્યો છે, આ ગેપની ખાસ જરૂર હતી, જેથી કરીને જે બાકાત છે વાવણીમાં, એ લોકો નવું વાવેતર કરી શકે, ખરીફ પાકનું વાવેતર થઈ જશે. બીજા નંબરમાં સતત વરસાદને કારણે જે આપણે વીડ હાર્વેસ્ટિંગ કરવાનું હોય છે ખેડૂતોએ, એ બાકી હતું, કેમ કે જે નિંદામણ થયું હતું, નિંદામણનું હાર્વેસ્ટિંગ કરવું પડે. ત્યાર પછી જે આપણી મગફળી હોય એના અમુક પ્રકારના દવાના ડોઝ પણ આપવા પડતા હોય છે, દવાનો છંટકાવ કરવો પડતો હોય છે, જેથી કરીને આપણા પાકને આપણે રોગ જીવાતથી બચાવી શકીએ. પણ જો સતત વરસાદ પડતો હોય ત્યારે આપણે કોઈ પણ પ્રકારના દવાના ડોઝ છે એ આપી શકતા નથી ને આપણા પાકમાં રોગ જીવાતનું પ્રમાણ વધી જતું હોય છે. એટલે એ વરસાદનો ગેપ મળે તો જ આપણે આ તમામ પ્રકારની ટ્રીટમેન્ટ છે એ ખરીફ પાકને કરી શકતા હોય. અને આ વરસાદનો ગેપ મળ્યો એટલે હું માનું ત્યાં સુધી આ ગેપની જરૂર હતી ને આ વરસાદનો ગેપ છે એ ખેડૂત માટે ફાયદાકારક છે. પણ હા, એક ચોક્કસથી છે કે જ્યારે પણ વરસાદનો ગેપ ચોમાસા દરમિયાન આવે છે બેન, તો વધીને 8થી 10 દિવસ સુધીનો ગેપ આવે ત્યાં સુધી ફાયદાકારક હોય. જો 10 દિવસ કરતા વધારે ગેપ મળે તો પછી જે ખરીફ પાક છે એને પાણીની જરૂર પડે છે. 8-10 દિવસ સુધી તો આપણે ચાલી જઈએ, પણ 8-10 દિવસ કરતા વધારે લાંબો ગેપ મળે તો પછી આપણે એને પિયત આપવું પડે છે, પાણી પાવાની ખેડૂતોએ વ્યવસ્થા કરવી પડે છે અને ખેડૂતો ચિંતામાં મુકાય છે. પણ અત્યારે જે ગેપ છે એ સીમિત સમય પૂરતો છે, એટલે આ ગેપ જરૂરી હતો, આ ગેપ ફાયદાકારક છે. જો આ ગેપ લાંબો ચાલશે તો ચોક્કસ નુકસાન કરશે. પણ મને અત્યારે જે મારું જે આજનું latest પ્રિડિક્શન છે કે જે આજે 15 જુલાઈ 2025ના રોજ સવારે 10:30 વાગ્યા સુધીનું જે પ્રિડિક્શન છે એ મુજબ આ ગેપ લાંબો નહીં ચાલે અને જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ આવશે. અને નવો રાઉન્ડ આવવા પાછળનું પણ કારણ છે કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને સક્રિય છે. અરબ સાગરમાં ભલે કોઈ સિસ્ટમ અત્યારે નથી બની રહી, પણ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બની રહી છે એમાં અત્યારે જે નવું જે એક લો પ્રેશર સર્જાયું છે એ લો પ્રેશર ચોક્કસથી ગુજરાતને અસર કરવાનું નથી, ઉત્તર ભારત તરફ જશે. પણ એ પછીનું કોઈ પણ લો પ્રેશર બનશે એના એ જો મધ્યપ્રદેશ સુધી આવશે તો મધ્યપ્રદેશ સુધી કોઈ પણ લો પ્રેશર આવે તો એનો જે ઘેરાવો હોય છે, એના જે આઉટર ક્લાઉડ હોય છે એ અરબ સાગર સુધી લંબાતા હોય અને અરબ સાગર સુધી જો એનો શિયર ઝોન પહોંચી જાય તો અરબ સાગર અત્યારે સક્રિય છે એટલે પૂરતા પ્રમાણમાં ભેજ છે એને આપતું રહે અને એને કારણે પછી ગુજરાતમાં પણ 700 એચપીએ લેવલે શિયર ઝોન બની જતો હોય ને એને કારણે જે વરસાદો પડતા આ પ્રકારના વરસાદો છે એ જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ પડશે. એટલે આ ગેપ છે એ ટૂંકો ગેપ છે, લાંબો ગેપ નથી. એટલે ખેડૂતોએ અત્યારે કોઈ ચિંતા કરવાની જરૂર હાલ પૂરતી મને લાગતી નથી, કેમ કે અત્યારે લાનીના હતો એ પણ ન્યુટ્રલ નજીક આવી ગયો છે, એટલે અત્યારે ન્યુટ્રલ લાનીના છે, એ સાથે આઈઓડી છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પણ પોઝિટિવ ફેઝમાં છે, જેથી કરીને બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમો બનતી રહેવાની છે અને આપણે ચોક્કસથી વરસાદનો લાભ મળવાનો છે. આમ જોવા જઈએ તો હમણાં એક બે દિવસ પહેલા અલગ અલગ માધ્યમોથી મને પણ જાણવા મળ્યું એ પ્રમાણે ઘણા લોકોએ એક એવું અનુમાન લગાવ્યું છે કે વરસાદ હવે લાંબા વેકેશન પર જઈ રહ્યો છે, પણ એવું બનવાનું નથી. વરસાદ બહુ લાંબો ગેપ આપવાનું નથી, આમાં કોઈ લાંબુ વેકેશન આવવાનું નથી અને જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદ આવી જશે. એટલે અત્યાર સુધીની કન્ડિશન પ્રમાણે જોવા જઈએ તો આ તમામ પરિસ્થિતિ જે હવામાનની છે એ ખેડૂતોના હિતમાં છે. આ હવામાનની પરિસ્થિતિ ખેડૂતોનું અહિત કરે તેવું અત્યારે ક્યાંય દેખાતું નથી બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપના વિસ્તારમાં વરસાદ છે તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને બાકી અમારા આ રિપોર્ટને લઈને આપનું શું કહેવું છે તે પણ અમને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.